વેપારી મથક ડીસા નગરપાલિકાના મહિલા પ્રમુખે આજે રાજીનામું આપ્યું હતું. મહિલા પ્રમુખે પ્રમુખ પદ અને સભ્ય પદેથી પણ રાજીનામું ધરી દઈ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી ઉપર ગંભીર આક્ષેપો કરતા ચકચાર મચી ગઈ છે. ડીસા નગરપાલિકાના મહિલા પ્રમુખ સંગીતાબેન દવે સામે આંતરિક અસંતોષને ભાજપ મોવડી મંડળે તેઓને રાજીનામું આપવાનો આદેશ કર્યો હતો. જોકે મહિલા પ્રમુખે રાજીનામું ન આપતા બાવીસ નગરસેવકોની સહી સાથે નગરસેવકોએ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી. અવિશ્વાસની દરખાસ્ત આવતા પાર્ટીના આદેશને લઈ આજે મહિલા પ્રમુખ સંગીતાબેન દવેએ પાલિકાના પ્રમુખ પદ સહિત પાલિકાના વોર્ડ નંબર ત્રણના સભ્યપદેથી પણ રાજીનામું ધરી દીધું હતું. પાલનપુર ખાતે કલેક્ટર કચેરીએ રાજીનામું આપ્યા બાદ તેઓએ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને તેમના મળતિયાઓના ત્રાસથી રાજીનામું આપ્યું હોવાના આક્ષેપો કરતા ચકચાર મચી ગઈ હતી. સ્થાનિક ધારાસભ્ય વિકાસના કામોમાં અવરોધરૂપ બનતા હોય ડીસાનો વિકાસ ન રૂંધાય તે માટે તેઓએ રાજીનામું આપ્યું હોવાનું જણાવ્યું હતું.
કેમ રાજીનામું આપવું પડ્યું?
આજે મારું રાજીનામું મારા સમાજના આગેવાનો સાથે રાખીને ડીસાના નગરપાલિકાના પ્રમુખ તરીકેનું અને વોર્ડ નંબર ત્રણનો ડીસાના વોર્ડ નંબર ત્રણનું સદસ્ય તરીકેનું પણ હું આજે રાજીનામું આપ્યું છે.
કયા કારણસર રાજીનામું આપ્યું?
ડીસા નગરપાલિકામાં જ્યારથી મેં ચાર્જ સંભાળ્યો છે ત્યારથી આજ સુધી મને કંઈ કામ કરવા વિકાસ ડીસાના વિકાસ માટેનું કંઈ કામ કરવા દેતા નથી અને મને એક મહિલા તરીકે મને ધારાસભ્યશ્રી અને એમના મળતિયા કોર્પોરેટર તરીકે મને ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે.
કોણ કામ કરવાનું કોણ કામ કરવા દેતું નથી ને કયા પ્રકારનો ત્રાસ અપાય છે?
જ્યારે ત્યારે હું પહેલા જ દિવસે જ્યારે મેં ચાર્જ સંભાળ્યો ત્યારે પણ હજી મેં મને મેન્ડેટ મળ્યો નગર પ્રદેશમાંથી, જ્યારે મને મેન્ડેટ મળ્યો ત્યારે પણ મારા
સભ્યપદથી કેમ આપવું પડ્યું? કેમ રાજીનામું આપવું પડ્યું સભ્યપદથી?
સભ્યપદ એટલે આજે મેં રાજીનામું નગરપાલિકાના પ્રમુખ તરીકે અને સભ્યપદનું પણ આપ્યું છે અને સભ્યપદનું પણ હવે હું ડીસા નગરપાલિકા અમુક સભ્યો અને ધારાસભ્યે મને ખૂબ ત્રાસ આપ્યો તો હવે મારે સભ્યપદનું પણ રહેવું નથી.
કયા પ્રકારનો ત્રાસ?
એમનો ત્રાસ ખૂબ જ માનસિક, એમના જે કામો હતા ખોટા કામો મારા પાસે કરાવવા હતા, એમના અંગત કામો મારા પાસે કરાવવા હતા. હું એ કામો કરવા માગતી નથી અને મેં ચોખ્ખી ના પાડી કે હું ખોટા કામો કરીશ નહીં. એ મને ખૂબ એ પ્રમાણે મને દબાણ આપતા હતા અને ત્રાસ આપતા હતા.
કયા કામો કરવાની વાત કરતા હતા?
એમના અંગત કામો હતા.
કયા અંગે?
ટીપી વાળો શું વિવાદ હતો?
હા, એ એમના જે અંગત કામો હતા એ જ પ્રશ્ન છે, એના લઈને મને ખૂબ દબાણ આપતું હતું એમનો.
ટીપી વાળો વિવાદ હતો?
હા, એમને ટીપીનો એ બધો અને અમુક આપણા સદસ્ય છે એમના ખૂબ દબાણો દબાણો છે. આપણા શાસક પક્ષના નેતા હોય, આપણા ઉપપ્રમુખ, એમના બધા જે દબાણો કરીને બેઠા છે એ દબાણો હું ના ખો એમના તોડાવું અને ખોટું કામ મારા પાસે કરાવવા માગતા હતા, હું નથી કરતી, એટલા માટે એમને મને ખૂબ જ ત્રાસ આપ્યો.
આ દબાણો બાબતે આપણે કોઈ આપી છે?
હા, નોટિસો નગરપાલિકામાંથી આપેલી જ છે.
હવે ભ્રષ્ટાચાર કર્યો છે એવા પણ આક્ષેપ ગઈકાલે લાગ્યા હતા, શું કહેશો?
હા, પણ એ મને સાબિત એક તો કરીને બતાવે મેં ભ્રષ્ટાચાર કર્યો એવો. અને હું બીજું પણ કહેવા માગું છું કે મેં જ્યારે મને હું બોલી હમણાં આગળ એ રીતનું, મને પ્રદેશમાંથી જ્યારે મને મેન્ડેટ આપ્યો સી આર પાટીલ સાહેબે, ત્યારે પણ હજી મેં ચાર્જ પણ નહોતો લીધો, ત્યારે જઈને એમને રાજીનામા જિલ્લામાં ધરી દીધા હતા. ત્યારે મેં કયું કામ લીધું, કયો ભ્રષ્ટાચાર કર્યો, એનો મારે જવાબ જોવે છે.
દુઃખ સાથે રાજી દુઃખ સાથે રાજીનામું આપ્યું છે?
ના ના, દુઃખ સાથે નહીં, મેં સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે.
દુઃખ લાગી રહ્યું છે આપ કહી રહ્યા છો જે રીતે વાત.
ના ના, દુઃખ નથી લાગી દીધું, દુઃખ કશું મને નથી લાગી રહ્યું. મેં સ્વેચ્છાએ રાજીનામું આજે આપ્યું છે અને મારે ફરીથી પણ એને ધારાસભ્યને એના ઉપર મારે આરોપ જ છે કે એમને મને ખૂબ જ માનસિક ત્રાસ આપ્યો છે.
કોઈ રજૂઆત કરશો પક્ષમાં ધારાસભ્ય વિરુદ્ધ?
ધારાસભ્ય, હા, હું કરીશ ને. હું સાઈડ ઉપર સુધી પક્ષમાં રજૂઆત કરી કે એમને જે જે મને કામો માટે ને જે દબામણો કરે છે એમને હું રજૂઆતો કરીશ.
કયા પ્રકાર?
અને આજે મારે વોર્ડ નંબર ત્રણના મારા બધા જે આગેવાનો છે, ભાઈઓ બહેનો છે, એમનો હું આજે ખૂબ ખૂબ આભાર માનું છું. અને મને નગરપાલિકાના સદસ્ય જેમણે પણ મને આજ સુધી સાથ સહકાર આપ્યો છે, અપક્ષના એમને મારી સાથે રહે છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટીનો જેમણે મને મેન્ડેટ આપ્યો અને મને પ્રમુખ પદ આપ્યું, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હજી હું પણ કાર્યકર્તા તરીકે હું ભારતીય જનતા પાર્ટીમાં કામ કરીશ અને હું કરતી રહીશ.
એટલે આ પ્રાથમિક સદસ્યથી રાજીનામું નથી આપતા ભાજપમાં?
ના, હું કાર્યકર્તા, ભાજપના કાર્યકર્તા તરીકે રાજીનામું નથી આપતી. અને હું સી આર પાટીલ સાહેબનું અધ્યક્ષ, ગુજરાત અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો પણ આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. અને ધારાસભ્ય આપણા ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે પણ મને પ્રમુખ પદ માટે ખૂબ ખૂબ મહેનત કરી હતી.
આપે રાજીનામું આપ્યું, ડીસાનો વિકાસ હવે રૂંધાશે કે વધશે?
હા, અને ડીસાના વિકાસની વાત કરું તો ડીસાના વિકાસનું હું જ્યારે જ્યારે મેં બોર્ડ બોલાવ્યું હતું ત્યારે ત્યારે મને કોઈ બોર્ડ લેવા દીધું નથી અને મને ડીસાના વિકાસનું કંઈ પણ કામ એમને કરવા દીધું નથી. જ્યારે જ્યારે હું ડીસાના વિકાસનું કામ કરતી તો તેમને ખોટી ખોટી રજૂઆતો કરીને વિકાસનું કામ અટકાવી દીધું હતું. અને હું ડીસાની જનતાનો કહેવો આભાર માનું છું અને એમને કહેવા માગું છું કે મારા લીધે ડીસાનો વિકાસ રૂંધાતો હતો અને ડીસાનું કોઈ કામ થતું નહોતું, એટલે હું આજે રાજીનામું પ્રમુખ પદથી આપું છું.
જોકે સદાએ બ્રહ્મ સમાજ ભાજપ સાથે હોવા છતાં પહેલા પાલનપુર બાદ હવે ડીસા નગરપાલિકાના મહિલા પ્રમુખનો ભોગ લેવાયો છે. ત્યારે બ્રહ્મ સમાજે પણ ભાજપ પક્ષ દ્વારા થતા અન્યાય સામે ભારે રોષ ઠાલવ્યો હતો.
આજે ફરી વખત એક બ્રાહ્મણ પ્રમુખની હત્યા, રાજકીય હત્યા થઈ હોય એવું દેખાઈ આવે છે. જ્યારે જ્યારે મેં બ્રહ્મ સમાજના આગેવાનોની મિટિંગો કરી છે, જ્યારે હું જિલ્લાનો બ્રહ્મ સમાજનો પ્રમુખ બન્યો ત્યારથી, ચાહે પાલનપુર નગરપાલિકાના પ્રમુખ બેન હોય, ચાહે ડીસા પાલિકાના નગરપાલિકાના પ્રમુખ બેન હોય, હર વખત બહેનો સાથે જ કેમ આવો અત્યાચાર થઈ રહ્યો છે? તમે શું બ્રાહ્મણોને જ્યારે પક્ષમાં બેસાડો છો, એમને ઉપર પ્રમુખ બેસાડો છો, ત્યારે તમને પાંચ વર્ષ સુધી એમને શું રાખવામાં પ્રોબ્લેમ આવે છે? બે બે વર્ષે, અઢી અઢી વર્ષે એમને નામોશીપૂર્વક તમે ઉતારી દો છો, તો શું બ્રાહ્મણો કેટલા સમય સુધી આ સહન કરશે? હું જિલ્લા બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે આપણા પાર્ટીના પ્રમુખશ્રીને, ગુજરાત પાર્ટીના પ્રમુખશ્રીને વિનંતી કરું છું કે વારંવાર આવી બ્રાહ્મણો સાથે થતી કિન્નાખોરીને સાહેબ છોડી દો અને બ્રાહ્મણોને જો બેસાડો તો એને પૂરેપૂરા પાંચ વર્ષ સુધી બેસાડો. આજુબાજુના લોકોની વાતો સાંભળીને તમે એમને ઉતારી દો છો, એમનું મન કેટલું દુખાય છે. શા માટે લેડીસો સાથે જ આવો અત્યાચાર થઈ રહ્યો છે? તો હું જિલ્લા ભાજપના પ્રમુખશ્રીને અને રાજ્યના પ્રમુખશ્રીને વિનંતી કરું છું કે વારંવાર આવું બ્રાહ્મણો સાથે ના કરો સાહેબ. અમે બે હાથ જોડીને આપને વિનંતી કરીએ છીએ.
પહેલાં પાલનપુર ને હવે ડીસા નગરપાલિકાના પ્રમુખનું રાજીનામું લે, શું જુઓ છો, કઈ રીતે મૂલવો છો એને?
આને મૂલત્વમાં તો એટલું જ લાગે છે કે ક્યાંક ના ક્યાંક કોઈના ભ્રષ્ટાચારો કરવાના પ્રયત્નો હોય છે, એમાં બહેનો એમને સહકાર નથી આપતી એ દેખાઈ આવ્યું છે. ચાહે ડીસાનું હોય, ચાહે પાલનપુરનું હોય, વારંવાર બહેનો કેટલું સહન કરશે? તમે એને માનસિક રીતે યા કોઈ પણ રીતે કે ભાઈ બેન તમને તમારી જગ્યાએ બીજાને પ્રમુખ બનાવી તમે આ કામ નહીં કરો તો તો આ રીતે બ્લેકમેલિંગ કરીને જે કામ થઈ રહ્યા છે એ ના થવા જોઈએ. કેમ કે આ ભાજપની બોડી છે, જ્યાં કોઈની પણ વાત સહન કરવામાં ના આવવી જોઈએ. એની જગ્યાએ કોઈની વાતો સાંભળીને પ્રમુખ તરીકે બેનને ઉતારી દીધા છે ડીસાના. તો હું વિનંતી કરું છું પ્રદેશ પ્રમુખને, જિલ્લા પ્રમુખને કે આ બેનને ફરીથી બેસાડવામાં આવે.
બ્રહ્મ સમાજ આજ સુધી ભાજપ સાથે રહ્યો છે, હવે બ્રહ્મ સમાજ કેવું છેતરાયાનું લાગણી મહેસૂસ કરે છે?
સાહેબ, બ્રાહ્મણ છેતરાય છે એમને પોતાને બી ખબર છે, પણ જ્યારે દેશની હિન્દુત્વની વાત આવે છે ત્યારે બ્રાહ્મણ એમ સમજે છે કે કંઈ નહીં, આપણા દેશ માટે, આપણે રાજ્ય માટે, આપણા જિલ્લા માટે, આપણા ગામ માટે, આપણા સમાજ માટે, આ દેશના હિત માટે આપણે ભાજપની સાથે જ રહેવું જોઈએ. છતાં પણ હું આજના દિવસે જિલ્લા પ્રમુખને, પ્રદેશ પ્રમુખને આ વિનંતી કરીશ કે સાહેબ, બહુ તમે બ્રાહ્મણો પર અત્યાચાર છોડી દો, કાલે ઉઠીને આનું પરિણામ ખૂબ જ ખરાબ આવશે.